Misal pav મહારાષ્ટ્રની ફેમસ વાનગી છે. જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મિસળ પાવ બનાવીશું. મિસળ પાવ બનાવવા માટે આવી એક વાડકી મઠ લીધા છે, એને એક મોટા વાસણમાં લઈ લઈશું. મઠ ડૂબી રહે એટલું પહેલા આપણે પાણી લઈ લઈશું. આ રીતે પાણી રાખવાનું છે, એકદમ મઠ ડૂબી જાય એના ઉપર બે વગર પાણી રહેવું જોઈએ. આઠ કલાક સુધીનો એને રેસ્ટ આપવાનો છે. મઠ પલાળે આઠ કલાક થઈ ગયા છે, તો સરસ મઠ પલળી ગયા છે. એક કાણાવાળા વાસણમાં આપણે કાઢી લઈશું મઠને. મઠને ફણગાવવા માટે છ કલાકનો રેસ્ટ આપીશું. મઠને છ કલાક થઈ ગયા છે, તો સરસ ફણગા ફૂટી રહ્યા છે એના. મઠને પહેલા એક કુકરમાં લઈ લઈશું. અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું, એક કપ પાણી લીધું છે એ એડ કરી લઈશું. આ રીતે કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું છે એને. ગેસની હાઈ ફ્લેમ પર એક જ વિસલ થવા દેવાની છે. મિસળ પાવ માટે મસાલો રેડી કરી લેવાનો છે. તેના માટે સૂકા ધાણા, તલ, તમાલપત્રના પાન, જીરું, તજ, લવિંગ, ઇલાયચી, સૂકા કોપરા અને સિંગદાણા. ખડા મસાલા શેકી લઈશું પહેલા. એના માટે આવી એક નાની ચમચી તેલ લીધું છે.
મસાલો બે જ મિનિટ માટે શેકવાનો હતો, તો શેકાઈ ગયો છે. તો એને ઠંડો થવા પહેલા મૂકી લઈશું. એ જ કડાઈમાં આપણે ડુંગળી, ટામેટું, લસણ અને આદુ પહેલા સાતળી લઈશું. તેના માટે આવી ત્રણ નાની ચમચી તેલ મૂકી લઈશું. લસણ, આદુ, ડુંગળી, ટામેટું બે મિનિટ માટે સાતળી લઈશું. બધું જ વેજીટેબલ સતળાઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી લઈશું. પાંચ મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. ખડા મસાલા કમ્પ્લીટ પીસાઈ ગયા છે. વેજીટેબલ સાતળ્યા હતા એ ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જારમાં એને પણ પીસી લઈશું. મઠને એક વિસલ થઈ ગઈ છે. મઠમાં વઘાર કરી લઈશું. તેના માટે અડધી વાટકી તેલ લીધું છે. રાઈ, જીરું, હિંગ, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. બે મિનિટ માટે ડુંગળીને સાતળી લઈશું. ડુંગળી સતળાઈ ગઈ છે, હવે મસાલો કરી લઈશું. તો લાલ મરચું પાવડર, મઠમાં હળદર એડ કરી છે એટલે એ પ્રમાણે જ એડ કરીશું. ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. મઠ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે મિસળ બનાવી લઈશું. તો તેના માટે આવી એક વાડકી તેલ લીધું છે. તેલમાં સૌથી પહેલા મરચું એડ કરી લઈશું. તરત ને તરત ગ્રેવી એડ કરવાની છે. મરચું બિલકુલ બળવા નથી દેવાનું એને. ખડા મસાલા જે પીસ્યો છે એ એડ કરી લઈશું. બે મિનિટ માટે સાતળી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર એડ કરી લઈશું. આવા ચાર ગ્લાસ પાણી એડ કરી લઈશું. મિસળને સારી રીતે ઉકાળી લઈશું પહેલા પાંચ મિનિટ માટે. આ રીતે સતત હલાવતું રહેવાનું છે, નહીં તો નીચે મસાલો બધો ચોંટી જશે. મિસળ ઉકળીને રેડી થઈ ગયું છે. તો આ જ રીતે ઉપર તરી થવી જોઈએ. ગેસ બંધ કરી લઈશું.
બટાકાનો માવો રેડી કરી લઈશું. તો તેના માટે આવો એક ચમચો તેલ લીધું છે, જીરું, બે ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે, હળદર, બટાકા આ રીતે હાથની મદદથી ક્રશ કરી લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું, બટાકામાં મીઠું એડ કર્યું છે એટલે એ પ્રમાણે જ એડ કરીશું. માવો રેડી થઈ ગયો છે. મિસળ પાવ રેડી થઈ ગયું છે, તો સર્વ કરી જ લઈશું. મિસળ પાવ મહારાષ્ટ્રની ફેમસ વાનગી છે. મિસળ પાવ રેડી થઈ ગયા છે. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.